મિત્રો, આજે મારી ટીમ આવી ગઈ છે અને આ પરેશભાઈ એમ કહેતા હતા કે તમે રહ્યા ને ખાવાની ને આ ને તેને એવી હરીફાઈ રાખો, મને કોઈ દી દસ હજાર જીતવાનો વારો જ નહીં. મેં પછી પરેશભાઈને કીધું, મેં કે તમે કયો એ હરીફાઈ રાખવી છે? એટલે પરેશભાઈ કે આજ આપણે તરવાની હરીફાઈ રાખવી છે, બરોબર ને પરેશભાઈ? એટલે હવે અમે જો આ પાણો અહીંયા મેક્યો છે, આ પાણો, હા, હવે હવે અમે અહીંથી અને જો મિત્રો આ વગરનો શેડો આટલો લાંબો છે.
આ border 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 થઈ છે આજ.
હવે આ શેડામાં કોણ જેટલું જાજુ આઘું જશે ને એને દસ હજાર રૂપિયા ઇનામ દેવાનો આવશે, બરોબર ને ભૂરાભાઈ?
બરોબર જ હોય ને.
તો હાલો, કોનો પેલા વારો લઈશો?
હે
હે
પરેશભાઈ નો જ લેવાય ને, એને ફરમાઈશ છે ને.
હાલે,
પરેશભાઈ, તમારો વારો લઈ લઈશું?
ફરમાસ નો વારો ન હોય.
હા ભાઈ, હાલો ભાઈ, એનો નહીં તો આપણે હરિભાઈનો લઈ લો, બીજું શું હોય.
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો હાલો, વિયાવો અહીંયા વિયાવો, જાઓ.
ત્યાં ઉતરી જાઓ હરિભાઈ પાણીમાં.
અને આ કાંઠો ઝાલવાનો નહીં ભાઈ, ભલે કાંઠે કાંઠે ધબતા જાઓ.
હા, કાંટો નહીં ચાલવાનો.
એટલે અત્યારે તો ચાલવાનો ને.
હા, અત્યારે ચાલવાનો.
ટાઈમ ચાલુ થાય પછી મેં જ દેવાનું.
એટલે આ તો એટલું જ છે.
એ પણ આગળ આવશે એટલે ઊંડું છે, એટલે જ ને આપણે અધવસારે રાખ્યું છે.
ઠેક ઠેક.
હાલો કરો ચાલુ ટાઈમ.
આ કીજો
એ હાલો, તમારો ટાઈમ ચાલુ. હા, મને લાગે આમાં ઘેરે વહી જાય તું. હા, આપણને લેવા. આમ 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 આમ.
હા ભાઈ, કાંઠો ચાલવાની મનાઈ હતી.
એ આવો બોલો.
બોલો બોલો, હા હારી ગયા ભાઈ,
ક્યાં આવી જાય? અહીંયા ઊભા રાખી દો.
હારી ગયા, હા હારી ગયા.
હા ભાઈ, કાંઠો ચાલવાની મનાઈ હતી, વિયા
આમ જાઓ, આમ જાઓ.
તમે કાંઠો હુકમ ચાલ્યો ભાઈ,
જાવ.
તો તો ડાલવાનું.
ભટકાવા બીક લાગી ગઈ.
હા, બહાર મોઢું કાઢીને આવવું હતું ને, તમને કોને કીધું હતું ભાઈ?
પણ બહાર મોઢું કાઢવાનું,
એવું હતું?
હે
ધબવાનું હતું તમારે, ડૂબકી મારવાની નથી એવું નતું તમારે.
અહીંયા એનો નિશાન કરો.
મેં કીધું ભટકાયું નહીં એટલે કાઠો થયેલો.
ક્યાં છે? હે,
હા, કઈ વાંધો નહીં, હાલો.
નિશાન કરો.
ના ના, એ જ્યાં ઊભા જ રે, હું નિદાન કરીને કામ આપણે.
આવો, અહીં ઊભો છો, હાલો.
હા બા,
એ તો ખાઈ જાય.
નો ખાવું લે, આયા નહીં ઊભો.
હા, એમ ન ખાવ તો શૂટિંગ નહીં હો ભાઈ.
આ ફિટિંગ નહીં હો ભૂરાભાઈ,
અમારે બીજા ભાઈનો વારો આવી ગયો. કયા ભાઈ વારો લે હે?
ભૂરાભાઈ.
ભૂરાભાઈ.
હો વાહ, હો
હા,
હાલો હાલો ભૂરાભાઈ, બોલો.
રીજો ભાઈ, પેલા ઉતરવા દેજો. ટાઢું કેવું છે?
આટલું નથી, ગરમ છે.
આ માયું પેલા ટાઢું કબો હે. રીજો, પેલા હું એક ડૂબકી મારી લઉં.
બોલ્યો. એ આઈ ક્યાંથી આવતો ને? હાલ આવશે ઈ લોકો.
હાલો, હવે તમે ટાઈમ સેટ કરીને રાખો.
આ હવે ભાઈ ટેમ કરો ચાલુ ચાલુ.
હાલો ચાલુ. હા, આ તો લાગી લાગે તાપ્યો હો.
આમ પલંગે જાય હો, ભૂરાભાઈ જીતી જવાના. હરીભાઈ મોજ તો થઈ ગયા, ટાઈમ જોતો રહી ગયો.
રેંડી ફલાને કાપી અંદર જો.
પરેશભાઈ જોતા રહીજો, કાંઠો દાલી નો લેવો ભૂરાભાઈ.
હા હા, એ જોઉં.
ટેમ જોજો, ટેમ જોજો.
નથી થયો ટાઈમ હજી. એ પૂરો.
પૂરો ભાઈ, પૂરો પૂરો ચાલ્યો. હા હા, આ તો હરીફાઈ ને ડબલ કરતા ત્રણ ગણું તમે અંતર કાપી લીધું હો ભાઈ.
કેમ થાય છે?
મિત્રો અમારે ભૂરાભાઈ તો ઘણો પંથ કાપી ગયા છે. હવે અમારા દાવલાભાઈ માથું અત્યારથી ખંજોરે છે. કા ભાઈ કેમ ખંજોરો હો?
ટાઢું લાગે.
અરે ટાઢું ન લાગે ભલા, મને આદમી ટાઢું લાગતું. દસ હજાર રૂપિયા યાદ કરીને પડો
હા, દસ હજાર તો મારે જ જીતવા છે.
પડો પડો. આઠ હા હા એમ
ટાઈમ ચાલુ કરો, હાલો.
રેડી?
હા,
એ હાલો, નંબર પડી ગયા.
રેજો રેજો રેજો, લપ થઈ ગઈ,
લ્યો લ્યો, કા શું થયું? બસ.
કા હા તે કાઢી નાખો, કાઢી નાખો તમ તારે.
સંપલ કાઢવા પડશે. હાલો, હવે ટાઈમ ચાલુ કરી.
હાલો, ટાઈમ ચાલુ.
આ તો અઘરો હો.
ના ના, દસ હજાર યાદ કરો, દસ હજાર. ઊંધા થઈ જાવ,
ઊંધી ખાટલી લેવા મનો.
ગમે એમ કરીને ઊંધા થાવ, સીધા થાવ, ગમે એમ કરો. હરીભાઈ એ આ
હરીરામ, સારું છે ને?
વાહ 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 વાહ, મારા કરતા બધા આગળ વયા જવાના.
તમે ભાઈ ખોટું બર કરી લીધું.
એટલે મને ખબર નથી, નકર તો હું આવડા ઘોડે જ તરીને વઈ જાત.
હાલો હાલો, આજે ઘણો ટાઈમ બાકી. હાલો
હાલો હવે ભૂરાભાઈ ની નજીક જ રહ્યા છો.
હાલો હાલો હાલો, જે ટાઈમ બાકી છે દસ સેકન્ડ.
ભાઈ પૂરો ચાલ્યો ચાલ્યો ભેડો ચાલ્યો. જો ભાઈ અમારે દાવલાભાઈ એટલે છે અને અમારે ભૂરાભાઈ જો આટલે છે.
ભૂરાભાઈ હંતાઈ આગળ છે હો.
હા હા હા,
ભૂરાભાઈ દસ હજાર લઈ જજો ભલે.
જો મિત્રો અમારે ત્રણેય આર્ટિસ્ટનું કેવડું કેવડું અંતર છે. ઓલા પણ હરીરામ છે, વચમાં દાવલાભાઈ છે અને અહીંયા અમારે ભૂરાભાઈ છે. અને હવે વારો અમારો પરેશભાઈનો છે. ચાલો લ્યો પરેશભાઈ, ચાલો પરેશભાઈ, હવે તમારો વારો આવી ગયો બરોબર.
હાલો,
હવે દસ હજાર જવા ન દેતા હો.
અરે નો જવા દઉં.
હાલો અંદર ઉતરી જાવ, પછી ટાઈમ ચાલુ કેવી મેં.
હાલો, ઊંડું ના હો તો ડૂબકી માર લઉં.
હે ઊંડું નથી ને? હા મારી લ્યો મારી લ્યો.
રેડી, હાલો.
રેડી ને?
હા, કરો ચાલુ.
હવે કેવી એટલે ચાલુ બરોબર?
હા,
ચાલુ હાલો.
હાલો હરીરામ નું ઘર વેટ્યા હો ભાઈ. ભાઈ ભાઈ ઘડીક જ છે હો, હવે બહાર ચાલુ કરો. એ એ આ દાવલા ભાઈ નું દાવલા ભાઈ નું ઘર વેટી લ્યો લ્યો, હજી હજી ટાઈમ નથી થયો પૂરો. બરોબર
有人。
બરોબર હજી છે તમારી પાસે ટાઈમ. હે એ પૂરો. વાહ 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 પરેશભાઈ, ભૂરાભાઈ ને તમે વટી ગયા છો, દાવલાભાઈ ને વટી ગયા અને અમારા હરીરામ ને વટી ગયા. અત્યારે તો ખરા ઇનામના હકદાર તમે છો. વાહ ભાઈ વાહ. હવે મારો એકનો રાઉન્ડ બાકી રહ્યો છે, પછી તમને ખબર પડે ઇનામ મળશે કે નહીં મળે હો.
ડોલીભાઈ, હવે આપણે બધાય મોર પરેશભાઈ છે.
હા હા
હવે એને તમે જો પાર કરી જાઓ તો દસ હજાર તમારા, ગમે એમ તમને ઠીક લાગે એમ.
હા, આમ ઊંધું હાલવાનું ને હમું હાલવાનું, કાંઈ વાંધો તો ઉતરી જાઓ, પછી જોવો તમે.
હા, ઉતરવું હોય તો ઉતરો, ડૂબકી મારી ડૂબકી મારો.
એ રીજો હો ભાઈ, રીજો હો. એ આ
રેડી થઈ ગયા?
રીજો હો ભાઈ રીજો, દસ હજાર દાવા નથી દેવા.
હવે ન હોય
હા, એને એમ થાય કે મારે શરીર હલકું, હું આમ કઈક કરી નાખું, હું આમ કઈક કરી નાખું, કાંઈ કરવા નથી દેવું.
એટલે ઊંધી ખાટલી આવડે છે.
અરે મને બધું આવડે છે.
હે તો એમ ચાલુ.
હા કરો ચાલુ, હાલો. હા
હા હા, હરીરામને ક્રોસિંગ કર્યા હો.
મને આગળ થઈ જવાના. ગયા હો ભાઈ ગયા.
હે
હા, ઊંધી કાટલી કે નાખો, ઊંધી કાટલી.
હે ઊંધી કાઢલી.
હા હા, એમ આ બાજુ રહ્યો ને જાય દિવાલે.
એટલે પાણી સાંભળે છે. એ ભાવેશભાઈ ને ક્રોસિંગ થાવું થાવું.
હમા થઈ જાવ, હમા આવે.
હે ન હોય, ભાવેશભાઈ ને હવે ક્રોસિંગ થાવું થાવું છે.
હા
હા હો.
ઝડપી
જોર લગાવ, જોર.
જોર, બસ લ્યો.
હે અરે રે,
ઓકે,
હાલો.
ચાલો મિત્રો, અમારા ડોહલી ભાઈ પરેશભાઈને પહોંચી નથી શક્યા અહીંયા લગ્નમાં, અને અમારા પરેશભાઈ રહ્યા ને હંધાય મોર છે આજ.
હા હા,
પરેશભાઈ, હવે દસ હજાર તો તમને અમારે દેવા જ પડશે.
દેવા પડશે ને.
હા હો,
બે માગ્યો તો ને મને આ ફરમાઈશ છે મારી.
હા હા
વિજેતા હો આપણે વિજેતા.
હે હા, તમે હો વિજેતા હો ભાઈ.
શું થયું ભાઈ?
હે ભાઈ, પરેશભાઈને દસ હજાર રૂપિયા આપી દ્યો અને આ મિત્રોને બાય બાય કહી દ્યો, એટલે આપણે નવી હરીફાઈ આરે પાછા આવશું.
શું થયું? હા હા, કાંઈ વાંધો નહીં પરેશભાઈ, ઓફિસે આવી અને પૈસા લઈ જજો, બરોબર?
હા,
લુગડા લીલા છે બધાયના.
કાંઈ વાંધો નહીં, વાંધો નહીં, ઓફિસ વાત.
હા હા, ચાલો મિત્રો, અહીંયા અમારી હરીફાઈ પૂરી કરી છે. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.